નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના બીટાવલાડીયા ગામના સરપંચ પદના ઉમેદવાર વિરડા ભાવનાબેન શંભુભાઈ બિનહરીફ થયા. અંજાર તાલુકા પંચાયતના મધ્યે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ અને સભ્યના ફોર્મના છેલ્લી તારીખે મોટી સંખ્યામાં સરપંચો અને સભ્યો, ટેકેદારો ઉમટી પડ્યા હતા. ત્યારે બીટા વલાડિયાના સરપંચના ઉમેદવારે ફોર્મ ભર્યા હતા. સામે કોઈ ફોર્મ ન ભરતા સરપંચ પદે ઉમેદવાર વીડા ભાવનાબેન શંભુભાઈ સરપંચ તથા આખી પેનલ બિનહરીફ થયા હતા. ત્યારે બીટા વલાડિયાના સામાજિક રાજકીય અગ્રણીઓ શ્રી કચ્છ પાટણ આહિર મંડળના પ્રમુખ શ્રી તેજાભાઈ રમાભાઈ ખાનગઢ, સમાજના આગેવાન શંભુભાઈ રાધુભાઈ મ્યાત્રા, ગામના આગેવાનો રાધુભાઈ રાજા ડાંગર, જગદીશભાઈ અર્જુનભાઈ, દેવરાજભાઈ વિરડા, ધનજીભાઈ કરણાભાઈ ડાંગર, ગોવિંદભાઈ સરપંચ વિરડા ભાવનાબેન શંભુભાઈ, વોર્ડ નંબર એક વિરડા સોનલબેન શંભુભાઈ, વોર્ડ નંબર બે બકુત્રા લખીબેન માંડણ, વોર્ડ નંબર ત્રણ ખટારિયા વિકાસભાઈ શંકરભાઈ, વોર્ડ નંબર ચાર સોલંકી હીરાબેન રામાભાઈ, વોર્ડ નંબર પાંચ ડાંગર સાકરબેન ધનજીભાઈ, વોર્ડ નંબર છ ખટારિયા ધનુબેન બાપુભાઈ, વોર્ડ નંબર સાત ગુજરિયા સંજુબેન રાજાભાઈ, વોર્ડ નંબર આઠ બકુત્રા રાજેશભાઈ પરબતભાઈ વેલાભાઈ ડાંગર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
આજે પંચાયતની ચૂંટણીનો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોતા સમાજના આગેવાનોને સાથે લઈને બધે ગામોમાં જઈને આજે રાપર, બીટાવલાડીયા, ગુમણાવાસ, કુંભારિયા, ચાંદોડા, બગડા, વાઘોરા અને ફાતરિયા સુધી બધા ગામો સમાજોના સહકારથી બિનહરીફ કર્યા છે. ટોટલ સાત કે આઠ ગામ બિનહરીફ થયા છે અને બધા ગામના માણસો સાથે મળીને આ બધું કાર્ય કરવામાં આવ્યું છે અને એ કાર્ય સોનામાં સુગંધે એવું થયું છે અને ગામના સારી રીતે વિકાસ થશે અને બધાને બધા ભેગા રહેશે, ક્યારેક એકબીજાના કોઈ વિખવાદ ઊભા નહીં થાય. એને માટે આ બિનહરીફ બહુ અગત્યનું છે અને ગામના કામે પણ સારી રીતે થશે. અને આ બધા ગામોમાં ધારાસભ્યો પણ એમ કહે છે કે જે જે ગામ બિનહરીફ થશે એમાં અમે સરકારશ્રીને પાંચ લાખની ગ્રાન્ટ આપશું, તો એ બહુ વિશેષ છે. એ એ બદલ એને પણ ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ અને બધા ગામોને અને ગામોના આગેવાનોને અને ગામના બધા ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે સમાજનું આટલું મોટું માન રાખી અને જે આ બિનહરીફ કીધી એ બદલ બધાય ગામડાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું.